નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, પૂજા કરતી વખતે માથું ભારે થવું કે આંખમાંથી આંસુ આવવા, બગાસું આવવું કે પછી છીંક આવવી, ઊંઘ આવી જવી, આ બધા લક્ષણો તમને શું સંકેત આપે છે અને આવા સંકેતો મળે તો તમારે કઈ વાતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ તે વિશે આપણે આજના આ વિડીયોમાં જાણવાના છીએ. તો મિત્રો, પૂજા કરતી વખતે ક્યારેક માથું ભારે થતું નથી તો ક્યારેક પૂજા કરતી વખતે માથું ભારે થઈ જાય છે. ક્યારેક પૂજા કરતી વખતે બગાસું આવે છે કે પછી આંખમાંથી પાણી નીકળવા લાગે છે. આ સિવાય તમને શરીરમાં અચાનક જ ઠંડી આવવા લાગે છે કે શરીરમાં જાણે ધ્રુજારી ઉત્પન્ન થાય અને એવું લાગવા માંડે કે મારું શરીર જાણે મારા કાબૂમાં જ નથી, તમે તમારા શરીરનો કંટ્રોલ કરી શકતા જ નથી અને આંખો સામે જાણે દીવો સળગતો હોય તેવો અહેસાસ થાય કે પછી એકદમથી અંધકાર છવાઈ જાય છે. તો મિત્રો, આ બધું આપણને આપણા શરીર પર લાગે છે, પરંતુ આની પાછળ કોઈક એવા સંકેત છે જે વિશે ભાગ્યે જ બધા લોકો જાણતા હોય છે. જો તમે પણ પૂજા કરતી વખતે કંઈક એવું અનુભવતા હોવ છો તો આ પ્રસ્તુતિ દ્વારા આપણે જાણીશું કે પૂજા કરતી વખતે માથું ભારે થવાનું કારણ શું છે અને આ બધું શું સંકેત આપે છે તે વિશે જાણવાના છીએ. આ સિવાય મિત્રો, આપણે આ વિષય સાથે જોડાયેલી અન્ય માહિતીને પણ જાણવા જઈ રહ્યા છીએ. મિત્રો, જાપ કરતી વખતે બગાસું આવવું, પૂજા કરતી વખતે સૂઈ જવું, પૂજા કરતી વખતે અગરબત્તી પડી જવી કે પછી ઠંડી લાગવી, શરીરમાં ધ્રુજારી ઉત્પન્ન થતી હોય તો જો આપણે ભગવાનને ખૂબ જ ઊંડે અથવા સાચા મનથી યાદ કરીએ તો આવી સ્થિતિમાં માથું ભારે થવાની સંભાવના છે. અથવા તો તમે વધુ આનંદમાં હોવ ત્યારે પણ માથું ભારે થઈ શકે છે. અથવા તમારા પર કોઈ ઉપરીશાય અથવા અનિષ્ટ બળ હોય કે કોઈ મેલી વિદ્યાનો પ્રયોગ થયો હોય તો પણ આ બધું તમારી સાથે શકે છે અને તેવા સમયે પૂજા કરતી વખતે માથું ભારે હોઈ શકે છે. જપ કરતી વખતે બગાસું લેવું એ સાચું કે ખોટું માનવામાં આવતું નથી, પરંતુ જો તમે સમજી શકતા નથી કે જ્યારે તમે રસ ધરાવો છો તો તમે સમજી શકો છો. પૂજા કરતી વખતે ઊંઘ આવે છે તો તમને ભગવાનમાં વિશ્વાસ નથી, તમે ફક્ત બીજાને બતાવવા માટે પૂજા કરો છો. એવું માનવામાં આવે છે કે જો તમને પૂજા કરતી વખતે ઊંઘ આવે છે તો તેનો અર્થ એ છે કે તમારા મનમાં બેવડા વિચારો ચાલી રહ્યા છે, તમારા મનમાં ભગવાનના વિચારો નથી પણ બીજા અનેક પ્રકારના વિચારો તમારા મનમાં ઉદ્ભવે છે. જો તમે અસ્વસ્થ થઈને અથવા બળપૂર્વક ભગવાનની પૂજા કરશો તો તમને ઊંઘ આવશે. સળગેલી અગરબત્તી હાથમાંથી પડી જાય અને ઓલવાઈ જાય તો સમજી લેવું આ એક અશુભ સંકેતની નિશાની છે. મિત્રો, જો અગરબત્તીઓ પ્રગટાવીને ધૂપનો ધુમાડો ભગવાનની મૂર્તિ તરફ જતો હોય તો સમજવું કે તમારી પ્રાર્થના સ્વીકાર થઈ છે અને ટૂંક સમયમાં તમારી મનોકામના પૂર્ણ થવા જઈ રહી છે.
જો પૂજાનો દીવો અચાનક તેજ થઈ જાય અને દીવાની જ્યોત ઊંચી થતી દેખાય તો સમજવું કે ભગવાન તમારી સાચી ભક્તિથી પ્રસન્ન થયા છે. જ્યારે આવું થાય ત્યારે તરત જ ભગવાનને તમારી મનોકામના પૂર્ણ કરવા પ્રાર્થના કરો, તેનાથી તમારી મનોકામના ઝડપથી પૂરી થશે. જો તમે ભગવાનની મૂર્તિ પર ફૂલ ચઢાવ્યા હોય અને ફૂલ તમારી તરફ પડે તો ત્યારે સમજવું કે તમારી ભક્તિથી ભગવાન પ્રસન્ન છે અને જલ્દી તમારી મનોકામના પૂર્ણ થશે. જો તમે પૂજા કરવા બેઠા હોય અને તે દરમિયાન તમારા ઘરના દ્વાર પર ગાય આવે તો સમજી લેવું ભગવાન તમારા પ્રત્યે બહુ જ પસંદ છે. આવી સ્થિતિમાં ગાય માતાને રોટલી ખવડાવો અને તમારી મનોકામના ગાય માતાને કહો. આમ કરવાથી મનોકામના બહુ જલ્દી પૂર્ણ થાય છે. આ સિવાય મિત્રો, જો તમારી કોઈ જૂની મનોકામના પૂર્ણ ના થતી હોય તો માની જ્યોત સામે ફક્ત પૂરા સાફ મનથી, ચોખ્ખા હૃદયથી ફક્ત ને ફક્ત 10 મિનિટ સુધી બેસો અને યાદ રાખજો, જે હું આ વિડીયોના માધ્યમથી કહેવા જવું છું તે તમે જ્યારે કરશો એટલે તમારી આંખોમાંથી અશ્રુધારા થવા લાગશે અને શરીરમાં ઠંડી કે ધ્રુજારી પણ ઉત્પન્ન થઈ શકે છે. એટલે યાદ રાખજો કે આવું બને એ સમયે તમારે બસ તમારા ઈષ્ટ દેવી દેવતાઓને અને કુળદેવી કે કુળદેવતાને યથાશક્તિ પ્રમાણે સ્મરણ કરવાના છે, તેમને યાદ કરવાના છે. પછી મિત્રો, જોજો, તમારા દેવતા અને કુળદેવી કે કુળદેવતા તમારી ભક્તિથી પ્રસન્ન થઈને તમારા શરીરની અંદર કોઈ પણ પ્રકારની તકલીફ હોય કે બીમારી હોય કે પછી ભલે કોઈએ તમારા ઉપર કાવતરું જ કેમ ના કર્યું હોય મિત્રો, આ બધી જ નકારાત્મક શક્તિઓનો નાશ થઈ જશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલા સુધી છે. જો તમારે ઈચ્છા પ્રમાણેનું ફળ મેળવવું હોય તો કોમેન્ટમાં ભાગ 1 લખીને તમારા ઈષ્ટ દેવી દેવતાઓનું નામ ચોક્કસ જણાવજો. મિત્રો, અમારી પ્રસ્તુતિ તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબની સાથે બેલ આઇકોન પણ પ્રેસ કરજો. આપનો પરિવાર સુખી જીવન જીવે, આપ સૌ હંમેશા સ્વસ્થ રહે તેવી માતાજીને પ્રાર્થના. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, હર હર મહાદેવ.